નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 100થી વધુ જેટલા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો અંગેના વીડિયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ પ્રેપોઝિશનને લગતો છે. મિત્રો, કેટલાક ક્રિયાપદ પછી ચોક્કસ પ્રેપોઝિશન આવે છે, કેટલાક નાઉન પછી ચોક્કસ પ્રેપોઝિશન આવે છે, તો કેટલાક એડજેક્ટિવ પછી ચોક્કસ પ્રકારના પ્રેપોઝિશન આવે છે, તેને લગતો છે. જ્યારે જુદા જુદા એડજેક્ટિવ્સ એટલે કે જુદા જુદા વિશેષણો સાથે અલગ અલગ પ્રેપોઝિશન આવતા હોય ત્યારે વાક્યમાં તેમની સાથે અલગ અલગ પ્રેપોઝિશન મૂકવા પડે. એટલે કે બે આવા જો વિશેષણ હોય અને બંને સાથે અલગ અલગ પ્રેપોઝિશન હોય તો તમારે બે જગ્યાએ અલગ અલગ પ્રેપોઝિશન મૂકવા પડે, એક મૂકો તો ન ચાલે. જોઈએ વાક્ય, She is senior and older than I. તો આ ખોટું છે. કેમ ખોટું છે? કે ઓલ્ડર પછી ધેન આવે છે એ તો તમને ખબર છે, પણ સિનિયર પછી ટુ આવે છે, રાઈટ? એટલે અહીંયા તમારે ટુ મૂકવું પડે. એટલે સાચું શું થશે? She is senior to and older than I. એટલે કે અહીંયા બે જગ્યાએ આવશે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. Her dress is different and costlier than mine. તો અહીંયા ધેન બરાબર છે, પણ ડિફરન્ટ સાથે ફ્રોમ પ્રેપોઝિશન આવશે. એટલે શું થશે? Her dress is different from, અહીંયા ફ્રોમ તમારે ઉમેરવું પડશે, એન્ડ કોસ્ટલીયર ધેન માઇન, તો આ સાચું થશે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ જે મુદ્દો છે એ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટને લગતો છે. સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ એટલે કે કર્તા પછી ક્રિયાપદ એક વચનનું આવે કે બહુવચન આવે એને લગતો આ નિયમ છે. જોઈએ તો not only but also, either or, neither nor, None but. મિત્રો, આ જે શબ્દો છે એના પછી ક્રિયાપદ નજીકના કર્તા પ્રમાણે આવે છે, એટલે કે આમાં ક્રિયાપદ તમારે મૂકવાનું હોય તો જે નિયરેસ્ટ સબ્જેક્ટ છે એના પ્રમાણે આવશે. જોઈએ, None but the politician is responsible for it. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કે નન બટ આપ્યું છે તો જે આ ક્રિયાપદ છે એ ક્રિયાપદ નજીકના કર્તા પ્રમાણે, તો નજીકનો કર્તો એ પોલિટિશિયન્સ, એ બહુવચન છે, એટલે અહીંયા આર આવશે. None but the politicians are responsible for it. Either I or you am mistaken. તો આ ખોટું છે, કારણ કે આઈધર ઓર છે તો આ જે ક્રિયાપદ છે એ નજીકના કર્તા પ્રમાણે આવે, એટલે અહીંયા આર આવશે. Either I or you are mistaken, આ સાચું થશે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. આપણે જે રોજે રોજ વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ એવા 500થી વધુ નિયમો આ એક જ પુસ્તકમાં આપેલા છે. ત્રીજું પુસ્તક શબ્દ ભંડોળ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને મેક્સિમમ સંખ્યામાં શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.